ડર. એનું શરીર કેવું લીસું, એનું વિશ્વ છે સાવ ચોરસ, પણ ન માપી શકો. એમાં કેટલાય લોકો ડૂબી ગયા, પણ એના ઊંડાણો વિશે એ જે બતાવે એ સત્ય માની જ લેવાનું. એ બોલે તો પણ માનવાનું. સત્ય આગળ વિવાદ શો? એના જેવો સત્કાર પણ કોઈનો નહીં. એ કોઈને તિરસ્કારે નહીં, પણ એ છતાં ઘણા લોકો એની સામે જ ડર અનુભવે. એવા અરીસાનું પોત કાચનું છે, ફૂટવાનો ડર તો એને હશે જ ને. Om નમઃ.